હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ, જય રામાધણી. આજે પાછા નીકળી ગયા આપણે કપા વીણવા માટે. જોઈ લો ઠેલે લઈને. ને આજે વાડીની બાજુમાં જોવાનું છે. આજે અમારી વાડી ચણા કંઈક આવા આવા થયા છે. આ બધા વીણવાનું ચાલુ કરી દીધું. એટલે આપણે વીણવાનું ચાલુ કરી દીધું. હા, અમારા ગોરધનભાઈ, આ પછી રાકેશભાઈ. હા, ફાઇનલી હવે આપણે સાડા ઉતરી ગયા છે. જોઈ લો, કંઈક આવું હતું, એટલું રૂ થઈ ગયા. ચલો હવે જઈએ બીજી બાજુ. ફાઇનલી આપણે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે. આજે આ પીડીઓ ગાંડો લો, હવે ગોનો. ચલો હવે પી લઈએ ચા. હા, ફાઇનલી હવે આપણે ખાવાનો ટાઈમ થઈ ગયો છે એટલે નીકળી ગયા, બધા નીકળી ગયા છે. હવા ચડાવે છે બધા. ચલો આપણે પણ હવે જઈએ, ખાઈ લઈએ, ખાઈને પછી મળીએ. હેલો, બેન દસ થઈ ગઈ છે અને સાડો આપણો પૂરો થઈ ગયો. કંઈક આવી ફાટ બાંધીને વેણતા હતા, જો પૂરો થઈ ગયો. હવે જઈએ પાણી પીવા. જઈએ આપણે વાડીએ પાણી પીવા માટે. નાના પડે છે આપણી વાડી. એવું જઈએ. ફાઇનલ પાણી આણી પીને આવી ગયા. આવું હવે હેલો ગાઈસ, ફાઇનલી આપણે નવો સાડો લઈ લીધો છે. જો આવો કંઈક આપણો સાડો છે અને હવે કરી દઈએ વીણવાનું ચાલુ. ફાઇનલી હવે આપણે ચા પીવાનો ટાઈમ થઈ ગયો, નીકળી ગયા ચા પીવા માટે. હા, બાલાજી બે લેવા જોઈએ, પાણી પી લીધા. ચાલો હવે જઈએ આપણે પાછા કપા વીણવા માટે. નીકળી ગયા બધા, બધા જતા રહ્યા છે, હું બાકી રહ્યો એટલે હું પણ જાઉં. તો ફાઇનલી આવું સાડા આપણા પૂરા થઈ ગયા. આ બધા હજુ બાકી વેણે છે ને બધા વેણી લો. હું આપણે પૂરા થઈ ગયા એટલે જઈએ. આ પર જો કેળો, આ પેલી બહુ છતી ચો. તો અમે ફાઇનલી હવે નીકળી ગયા છીએ. કપાવાનું કામ પૂરું થઈ ગયું, ટાઈમ થઈ ગયો છૂટવાનો. હા, મારા બેન લઈને જાય છે જોઈ લો ચણામાં કંઈક ચણા આવા આવા થયા છે. હા, તો હવે આપણે જઈને ગાડીઓ બાડીઓ બાંધીને તૈયાર કરીને લાસન નામ ભરી દઈએ. આ બધાની ગાડીઓ તૈયાર થઈ ગઈ છે. હવે કામમાં નીકળી ગયા છે કપા ભરીને. આગળ આગળ ટોર્નેડો ભરીને અમે ગાડી લઈને જઈએ છીએ. એ એ યા યા હા હા, ચાલો ઘરે.
હેલો ભાઈ, ફાઇનલી હવે આપણે આવી ગયા. હવે અમારા ચેતનભાઈ રોટાવેટર ચાલુ છે. હેલો ભાઈ, હવે રાતે જોઈ લો, અમે ટ્રેક્ટર રાખતા જઈને આવું કંઈક ગાંડ બળ કરીએ છીએ. આ અમારા ચેતનભાઈ પાછળ. હા, કંઈક ગેંડો ફેરવાનું કામ ચાલુ છે. એટલે દોસ્તો, હવે આપણે રાત તો બહુ આવે છે, પણ માવા લેવા જવું પડશે, કેમ કે માવા વગર તો રાત નીકળે નહીં. આજે આખી રાત ટ્રેક્ટર રાખવાનું જવું પડશે. મારા ચેતનભાઈ મૂકતા આવીએ અને માવા લેતા આવીએ. ચલો આપણે. તો હેલો ગાઈસ, આપણે લઈ લીધા છે માવા. જોઈ લો, આ કંઈક સો રૂપિયાના માવા લીધા છે. આ કંઈક બ્લેન્કેટ એવું બધું છે. હવે આપણે નીકળી જઈએ ટ્રેક્ટર રાખવા માટે. હવે રાતે તો કંઈ જોવા ના મળે, એટલે આજનો બ્લોગ અહીં પૂરો કરીએ. ઓકે બાય, અને કાલે એક નવા વીડિયો સાથે મળીએ. અને વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.